નવરાત્રિના ઉપવાસ દરમિયાન ખાવાનું હોય કે પછી ઘરના ટીવી પર મનપસંદ મૂવી જોતી વખતે સમય પસાર કરવા માટે પેકેટની બટાકાની વેફર દરેકની પ્રિય વસ્તુ છે. એટલું જ નહીં, ઘણી વખત આ બટાકાની વેફરનો સ્વાદ એટલો સ્વાદિષ્ટ હોય છે કે લોકો મુસાફરી દરમિયાન પણ તેને પર્સમાં કે કારમાં રાખવાનું ભૂલતા નથી. પરંતુ શું તમે જાણો છો કે આ પેકેટ પોટેટો ચિપ્સનો સ્વાદ તમારા સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડે છે? આ આ પેકેટ બટાકાની વેફર તમને સ્થૂળતાનો શિકાર બનાવી શકે છે અને હાર્ટ પેશન્ટ પણ બનાવી શકે છે. ચાલો જાણીએ કે દરરોજ આ પેકેટ બટાકાની ચિપ્સ ખાવાથી સ્વાસ્થ્યને શું નુકસાન થાય છે. પેકેટ બટાકાની વેફર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેનું વધુ પડતું સેવન તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. બટાકાની વેફરનું નિયમિત સેવન કરવાથી શરીરમાં બિનઆરોગ્યપ્રદ ચરબી વધે છે અને સ્થૂળતા વધે છે. આ સાથે મોટાભાગની પેકેટ ચિપ્સ કેલરીથી ભરપૂર હોય છે અને ફાઇબર જેવા જરૂરી પોષક તત્વોથી વંચિત હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ દરરોજ બટાકાની વેફર ખાય છે તો તેના શરીરમાં કેલરીની માત્રામાં વધારો થાય છે, જેના કારણે સ્થૂળતાની સમસ્યા થઈ શકે છે. બટાકાની વેફર વધુ પડતી ખાવાથી હૃદય રોગનો ખતરો વધે છે. બટાકાની ચિપ્સમાં હાજર ટ્રાન્સ ફેટનું વધુ પ્રમાણ કોલેસ્ટ્રોલ વધારીને નસોને બ્લોક કરી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.